જો આપણે દેલવાડા આવી ગયા સીધા ખેતરમાં. રાજુલાલ મહેમાન, આ બીજા મહેમાન બરાબર બતાવી દો. અને આ જઈએ હવે ખેતરમાં ઓટો મારવા.
રસ્તો બહુ ઘાતક છે.
રસ્તો બહુ ખતરનાક હોય અને એક સાઈડ વરસાદ થોડો થોડો ચાલુ થાય. એક બાજુ વરસાદનો માહોલ થઈ ગયો તોય ખેતરમાં હેડાઈ ગયા. આટલું આખું પડે હે?
હા.
કેટલું આખું આ તો થાય તો 4-5 કિલોમીટર થઈ ગયું નહીં?
ના થાય.
તો કેટલું થાય?
એ આ વહી જોઈએ ને 3 કિલોમીટર. 3 કિલો વહી જઈએ ને તો હમ દેખાય આપણા ઘર વળી.
હા, તો પછી તો અહીંથી રસ્તો નહીં આવ્યો.
હા ના આવ્યો.
તો આ જો અહીંથી હુકરી હુકરું આવ્યું હ, હુકરી હુકરી નીકળી જતા હે, પણ બધું ફરીને આવવું પડે, રસ્તો નહીં. હવે વચમાં આવે નદી મોટી થઈ. શું કેવું તમારું? બોલો. તો આવી ગયું ખેતર, આ લીલું લીલું બધું. તો જો કઈ આપણે તો કોટે કોટા થઈ ગયા.
કોટા આખા કરવું પડશે.
તો કોટા બોટા આગળ કરીએ. આ મહેમાન બાઇકમાં ચડી ગયા. શું કેવું મહેમાન? નહીં જો આ બીજા મહેમાન કોટા કાઢા હવે. એટલે આખું અંદર હજુ હે તો હકા પડી બાય બાઇક લઈ જાઉં.
ના, નજીક જ. ઠેર શીતલ જાય બાઈક આપણે.
એવું હે તો આ રૂપડો ના ઉઠાઈ લેવા તો પેલી સાઈડથી જતું રહે. વાહ,
હમણાં આ ભાઈ રિક્ષા લઈને નકરા કોટા એટલે પડ્યા.
જો માહોલ કેવો થઈ ગયો હ, વાતાવરણ બધું
એકદમ.
વાદળે વાદળા કર્યા. એક ક્વાર્ટર લઈને આયા, કેક બનાવીને પીવાનો હોત તો. <laughs> જો એક બોટલ કેવું કરાવે. બરોબર થઈ ગયું ચાલુ.
હમણાં ઉતરો.
હવે બોલવાનું. જો ઉપડે હવે ખેતરમાં
જો મારા હાડા હવે બાઇક લઈને જાય બે જણા, પાછળ બેઠા એ મારા ભાઈ છે. ખેતરમાં આવી ગયા છે. જુઓ ઝાડ છે. ફરતા ફરતા હવે જઈએ અમારા ખેતર. કોટા બોટા જુઓ, કેમ કે બાઇક નવું હ એટલે નવા બાઇકને પંચર પડે
તો મજા ના આવે.
તો બહુ તકલીફ થઈ જાય, કેમ કે ટાયર ટ્યુબલેસ છે. એડા હ હજુ બહુ મોટા થયા નહીં. અમારા રાહુલભાઈ બાઇક ચલાવે પણ રેતી બહુ આવી જાય, રેતી બહુ આવી જાય, પણ તકલીફ સીધા પર બાઇક ચડાવી દીધું એટલે ચિંતા જેવું હે નહીં.
તો જો મિત્રો, આપણે ખેતરમાં પહોંચી ગયા. હા હે પહેલો ભાઈ અને આ રાજુલાલ, આ એમનું ખેતર. એડા ઉગાડ્યા. એડા હજુ આવડા આવડા થયા. જો હજુ પાછળ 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 ઉગાડ્યા હતા એટલે અડધા રહી ગયા ને અડધા મોટા થયા. આ સાઈડ થોડા મોટા છે એડા, નહીં? શું કેવું તમારું? બોરનું પાણી એક નદીનું કેનાલ? કેનાલ હા ભાઈ, એટલે છે સાઈડ. જો હે આ એરા એડા આ મોટા મોટા, હા, આવડા આવડા. મારે હજુ હું આપણા ખેતરમાં જ નહીં ગયો હો હજુ સુધી.
પેલા જો મોટર મોટર થઈ ગયા, આખા તૈયારી કરી.
હા, પેલી સાઈડ કેવા એટલે.
પેલા
ઓ તો હજુ તો આપણે આપણા ખેતરમાં જ્યાં જ નહીં. આપણા ખેતરમાં મોટા મોટા એડા થઈ ગયા, નહીં?
મહેમાન ગતિ કરવા આયા.
આ તો મહેમાન ગતિ કરવા આવ્યા એટલે આટલા આવી ગયા ખેતરમાં એડા જોવા. પણ જોઈએ, કાલ જઈએ તો બતાવશે તમારે આપણા ખેતરનો લુક.
પકડી પકડી માણસો
જો ગઈ, આપણે એમેઝોનના જંગલમાં આવી ગયા.
યા.
હા.
હાથમાં પકડી પકડી ગાધા પાણી મને.
હા હા, તો જો જંગલ જેવો રસ્તો હે આખો. નહીં? જો
ઉતારો.
આમ ફોટ કરીએ.
વીડિયો ઉતારવા જવું હોય?
ચોકન જાવ.
પેલા ઉતારે કે જઈએ આપણે સીધા આવી જાવ.
એવું.
હવે તમારે ઉતાર લે.
આપણો નિહાર્યા જંગલમાં છે, એમેઝોનની નદી આવે હે.
મોટા મોટા પહાડ.
આ ગુફા, હા ગુફા. જો પહાડ. આ ડિસ્કવરીની ચેનલ આટલે જ ઉતરે <laughs> વીડિયો.
ટેકનોલોજી.
ટ્રેક્ટર પડ્યું અંદર, વર્ષોથી પડ્યું અંદર. <laughs> આ રે નદી જુઓ, હજુ એટલી બધી આવતી નહીં.
પહાડી ઇલાકામાં.
હા, પહાડી ઇલાકો.
જે પનભાઈના મોમેરા ભરે તો એ સિકોતરનું ધામ છે.
ઉતરણ જ જવાનું ઇન્જન બનાવી તો બીજો વીડિયો ચાલુ છે. જો.
હા?
આપણે ડાયરેક્ટ પહોંચી જાય સિકોતરમાં મંદિરે. હુહરે હુહરી. આ બાજુમાં તલાય, મહાદેવનું મંદિર, મહાદેવનું. અને આ સાઈડ આ સિકોતરમાં મંદિર. પેલા જઈએ કરાડો. અરે જો, ये हुहरा दिखाता है, वही मंदिर है। ये जूना मंदिर है, ये નવા મંદિર है. નહીં, નવું બનાવી દીધું મંદિર આખું આખું ફૂલ પેલું.
બહુ મસ્ત બધું કરી નાખ્યું.
હા, અંદર.
તો નવું મંદિર બની ગયું આખું. કૂવો પેક કરી નાખ્યો. નવું મંદિર બની ગયું આખું. મૂર્તિ બીજી નાખી શું આખી?
મંદિર એ નાનું હતું. બધું બનાવ્યું.
જો આ મંદિર બની ગયું મોટું. આ મૂર્તિ અંદરને અને આયરો કૂવો. લાઈટ દેખાય ને ખાલી. અને બીજું મંદિર પેલી સાઈડ નહીં પહેરે. તો આ બીજું નવું મંદિર બદલીને આ સાઈડ બનાવેલું હેરું. આવી ગયા હેરું નવું મંદિર. બે બે મંદિર બનાવ્યા. તો જૂનું મંદિર નવું બનાવ્યું, અહીંથી લઈને આ બીજું નવું બનાવ્યું. જોઈ લો. જય હો.
ચલો, દર્શન કરો.
યા એ જય હો. આ બની મંદિર બાજુનું છે. જો આ તો આયા હોય કે નહીં. આ સાઈડે બીજું મંદિર છે.
ઉત્તરમાં.
જય માતાજી મંદિર.
ઉત્તરમાં.
તો આ સાઈડે હે મંદિર સુતરમાનું. હડકમયમાં જવું માં. હા, હડકમય માં જો આ ભુવાજી. હા, હવન કુંડ. આપણે મિત્રો નીકળી આવો મંદિર દર્શન દર્શન કરી. આ છે ધારપુરા ગામની નિહાળ. હારું મંદિર વિશ્વકર્માનું. બાજુમાં થઈને જવાનો રસ્તો કરે. આ રે નિહાળ નવી નવી બનાવી હવે.
બનાવી છે.
કૂતરું નવી સિસ્ટમ
તો
હા,
આવી રહી છે.
આ કૂતરું જો, પગ પાઈ ગયો છે,
અને આ કૂતરું જુઓ, નવી સિસ્ટમમાં કૂતરાની આખી. એકન ચોકણ હેડે
પગ પાઈ ગયો.
એ આપણે નહીં જવું,
જાઉં.
નહીં જાવ ને ડાયરેક્ટ આપણે ઘેર પહેલું ઉતરવું કે પેલું
<laughs>
તો ગાઈ સવા ગલ્લો ગયો.
આપણે.
એ બાઈકો બહુ
રસ્તો હે પરમ જવાનો. ધારપુરા પરું જ છે, પણ બીજું એના સિવાય બીજું નાનું પરું બનાવ્યું. તો બતાવીએ તમને હવે આગળ જઈ.
ધારપુરાનું પડું છે ગાઈસ.
આ પણ રાજુલાલનું ઘર છે, બતાવી દે.
અને આ રહ્યું ઘર હે રાજુલાલ, એમનું ઘર બનાવ્યું નવું. આપણો આમનું, આ મહેમાનનું, એટલે એમનું જ છે બધું ભેગું જ <laughs> નહીં. આ રહી આ નદી, બીએલ પેલી સાઈડ જઈ હતી એ નદી આગળની.
તો ગાઈસ, હવે બીજી નદી આવે છે.
સાબરમતી સહી નથી.
બિપિન નદી. તો ગાઈસ, હવે
પહોંચી ગયા પરામાં, પહોંચી ગયા છીએ વાડામાં, પરામાં.
વાડામાં. કરું કોક વાડામાં.
હા, એ જે કહેવું એટલે મહેમાનનું ડાલું પડ્યું, પણ મહેમાન નહીં દેખાતા. જો એ વાળા મેન્ટર થઈ ગયા અમે.
હવે એન્ટર થઈ ગયા વળી વાળા.
હા, નહીં ફંટી હે રાજુલાલ. અંદર ટીવી ચાલુ, સિરિયલ, પંખી બંખી ચાલુ, અડી રહ્યો એવું હાલ.
ઉપડી જાય.
તો દેલવાડા ખાંટ ધારપુરા કોમેડી વિડીયો ઉતારા બધા, મશીન રિપેરિંગ. કાલ આવી જા વિડીયો. જો કેમેરો બેમેરો લઈને ઉતારા નહીં. ભૈલું ભાઈ, ક્યાં હાલ ચાલ? જો વિડીયો ઉતારી રહ્યા.
બોલે ફૂમતા કા જેવું નહીં, ખબર છે ને?
કોણ?
બધું ઘરનાથી આટલું બધું લેવાની.
મજૂરી તો લેવાની છે, 2000 રૂપિયા થાય આટલા હોમ કરવાના.
હે,
આ તો 1000 રૂપિયા જ કીધા તમને.
તમે ચાલુ એટલે કહ્યું, પણ હવે તમને પૈસા આલું જો યાર. બરાબર?
હા.
તો હું શું કહું, અને ભેગા ભેગો નદી ઉતારી આવવાની, બરાબર?
હા,
આપણે હું
નથી તો આપણે બે આ ત્રણ જણા ઉતર. પણ તમે કહો તો શું વાંધો આવે?
એટલે મારે કહેવાથી નહીં આવે યાર કોઈ, અમને ખબર તો હોય તમને.
તો તમે જો હારા વાત રાશી જ નહીં, કોણ આવે તમારે કહેવાય ઉડું?
એ જમશો બરોબર છે. ફોન કર્યો, કયો ફોન નાખજો સાચો કયો આવ્યો.
એ બંબુને ફોન કરું તને હું. હેલો.
હેલો.
બંબુ, કેટલો હતો?
હા, આ ગોમમાં જો.
તો એમ કર ને, આપણે પેલા વેલજી કાકા વાળા મશીન પડ્યું કે નહીં નદી કોઠે,
હોવે.
એ કાંઈ છે
ઈકણ આવજી હતી. પેલું મશીન થોડું ખેહબવું છે, સાઈડમાં કરવું હોય.
કેમ કાનું હોય?
એ વેલજી કાકાનું જ છે,
એટલે બધો એમનું વાત નહીં આવતો હું તો.
પણ એ તો વેલજી કાકા છો કે હું કહું ના ને ઘર,
એક નંબરનો ચહેરેલો ડોહો હોય, એનું કામ કરાવીએ.
પણ એ તો જે કે બરાબર કે.
શું કે એના છોકરા તું તો ચૂપું ખાવા લાગતો છું.
તો પણ તને લોટ લઈ આવો
બરાબર, આમ જો એટલે કે પડ્યું હોય તો. હા, હું હા ના, આ તો ભાઈ મશીન ભાગતા તો મને ભાગી નાખો ત્યાં.
તો લઈ આવો તમે ફૂટું. અમે જો તમને ટૂંકો ખાવાનું કીધું. ના ના, એવું નહીં કરવું અમારે તો કોઈ.
કાનું મને દોવાનું.
આ ડોહાનું મશીન. પણ હવે શું કરીએ?
ચાલુ વિડીયો શૂટિંગ કોમેડી તો થોડું બતાવીએ પાછળથી, સારો બખાડો થાય એટલે. જો એક સાઈડ ચાલુ કોમેડી વિડીયો, એક સાઈડ વ્લોગિંગ. નદી કિનારે
પગ લઈ ઊંચો કરી.
હા, તેલ જો મેલો. એ મેલો ફૂટું ઇકન ચોક.
અલ્યા, થેલી હેઠી મેલતી અમે તો દાગીના લઈને આવ્યો છું હોનાના.
એટલે દાગીના નહીં મહેમાન, કંકુતરી હે.
હે? તો આ હેઠી મેલો હા જાય. અમે કોઈ નહીં લઈને આયા મોય.
વિડીયો ઉતારી રહ્યા હે, અંદર મશીન લઈ જાય હે નદીમાં. આવું ભાઈ આગેવાન વેલજી કાકો, લાલ પાઘડીવાળા કોણ હે? એમનું નામ શું? જો આપણો આ સાઈડમાં વાતાવરણ સારું બહુ પેલું હ, ગમે એવું નહીં પણ સારું થોડું થોડું. વાળા નદી હે, નદી આવતી નહીં, વિડીયો ચાલુ કર્યો અમને.
તમને ઉતરાઈ શાંતિ રહ્યો કે એમને ખાલી
પકોડી ખાવા આવી ગયા હીએ નહીં ગાઈસ, ખાટી ખાટી તીખી તીખી પકોડી, પાણીપુરી, ટેસ્ટી પકોડી ખાઈ લઈએ પકોડી પહેલા.
ગાઈસ. પકોડી, ટેસ્ટી પકોડી એકદમ.
આપણા અહીંયા મોઢેરા, આ મોઢેરા બસ સ્ટેન્ડ જોડે એ વાળામાં બેઠા રાજુલાલ રિક્ષા સોની. અંદર ઘરમાં ટીવી ચાલુ નહીં? એ જો ટીવી ચાલુ ને ચાલુ. અરે વાળો આપણું બાઈક હવે આવી ગયા બે ઘરે. તો હવે બ્લોગ બહુ લોબો થઈ ગયો, તો મળીએ બીજા નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય.